ઓડા એવું નથી
બનાવી દીધું ને મસ્તીનું.
મને આખો ફેર્યો
હા, હવે બેકદીમાં આપણો વારો આવવાનો રાજુભાઈ ટેકામાં.
એવું હોય કઈ તો વેલે રહે ને આડા કાપી આવી.
તઈ આડા કાપવા કે આમ તો ટ્રેક્ટર બેક લઈ જવાનું જો હે ને.
આમાં હવા ભરવી તો ભરાઈ જાય ટાયરમાં, બધું કરવું જોઈએ જ ને.
એ તો હવે બધું કંઈ ગોઠવવું જો હો. પેલા ચોખ્ખી કરવાનું ભેજું મારીને હું કે ડીડીટી નાખી નક્કી નથી હાલવાનું એમ કહેતા હતા બાબા. હાલો, આ બધું ખેહવી જ નાખી. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. હાલો ભાઈ, આપણે ટ્રેક્ટરના હાથીડાને ટોલી બધું ખેહવી અને ટોલીને ભરવી છે ધૂળ, માંડવીને ઢેગલો ચોખ્ખો કરવો ને તેવા હાટું ફાટો જોડાવી લીધો હે. ને હાલો ટોલી ભર લઉં. જો ટોલી વાહે રાખી દીધી છે. ભાઈ મારી પાકીટ ફોરાઈ જાય છે કાયમ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
વિરેનને
હાલો, આજ મંજુબેન ને માતાજી તેડે એ નોતરું ના હોય, દીકરીઓનું તો કહેવાનું હોય એમ
હા નોતરું નથી ટૂંકમાં, અમારે બેનને માતાજી છે તે જવાનું હે.
જવાનું હે ગામમાં ગામમાં હે એટલે
હા ચાલો,
અને પાકીટ તો ફોરવી પડે. વિરેને કઈ એમ
કાયમ કાયમ પછી કાયમ ના હોય ફરવાની.
વિરેને લઈ જાય કાંકી મારે હું ઓલું કિલીપું લેવી કાંકી જીન તીન કંઈક ને શું કંઈક ચાલુ રાખે.
હમ
અને એ ઓમ હાવ મોઢાનું મોરો કઈ માગી ના કે બાપુ આગળ ના માગી.
હમ હાલો હાલો, તો ઉતાવળ કરો, હવે મોડું થાય છે. સાડા અગિયાર આ નહીં કરી લીધા. જાય બેનના ઘરે એટલે ફૂઈના ઘરે. અને રૂમમાં વિડીયો બહુ ચોખ્ખો તો ના આવે, પણ જેવો આવે એવો. બીજું અટાણ હે ઉતાવળ. તો હાલો ફટાફટ બધા લગભગ તૈયાર થઈ ગયા છે. હજી એક બે બાકી છે, ઝીણું મોટું હજી હાલતું હોય, કોઈ નખ પાલિશ કોઈ પાવડર ને એવું.
તે કંઈ ખૂટાડે કાકાની આગળ નીકળી ગયા છે. હવે અમે રહી ગયા વાહે. ચાલો ફટાફટ જઈએ અમે. હાલો પાછા આવીને મળ્યા. હાલો ભાઈ, તો જો બેનના ઘરેથી આવી ગયા અને પૂણા ત્રણ જેવો ટાઈમ થઈ ગયો છે. આપણે કરવો છે હલરમાં જે ઓલો ચોખ્ખો કરવાનો ચાયણો હોય ને એ ચડાવી અને હલર તૈયાર. અને જો અહીંયા બધું આપણે ક્લીન કરી નાખ્યું છે. ધૂળ જે કણવારી છે ને એને થોડોક આમ ધક્કો મારી દીધો, કંઈક ભૂકા ઉપર ચડાવી દીધી છે એટલે ભૂકો દબાઈ જાય, સમજ્યા? બાકીનું બધું હમર મારી અને લાહું કરી લીધું છે. હલર માંડવું છે ઢગલાનું ઉની કોરા. તો અહીંયા બધું ટૂંકમાં તૈયાર કરી લીધું છે ને હવે હલર તૈયાર કરવાનું છે. પૂણા ત્રણ થઈ ગયા એટલે મજૂરનું હવે સેટિંગ નહીં આવે, કેમ કે હજી ચાયણોને બદલાવી લઈને ત્યાં તો ઘણી બધી વાર લાગશે. એટલે મજૂરનું હવે કાલ જો ફ્રી હશે ને કાકાના ત્યાં છે એ તો કાલ ઉપર રાખીને આજ ઘર મેળે જે થાય ને એ કંઈક હરાડે બધું કરી લઈ. તો હાલો હું ચાયણો બદલાવી. તો હાલો ભાઈ, આપણે જો આ તૈયાર કરી લીધું છે કમ્પ્લેટ અને આ પતરું બદલાવવાનું હોય, જો આ કાઢી નાખ્યું અને આ ચાયણો ચડાવવાનો હોય, બાકીનું અંદરથી કંઈ કાઢવાનું ના હોય. તો મસ્ત ધાર દેવાનું તૈયાર કરી લીધું. અહીંયા એક પતરું આડું હોય ને આ હોલ બંધ કરેલો હોય એની આપણે આ હુપડી રાખી દે ને અહીંયા ઝીણી ધૂળ, ઝીણો કણ, ઝીણી ગોગડી એ બધું અહીંથી આવશે ને અહીંયા બોરો બાંધવો પડશે આપણે. અને બાકી ટ્રેક્ટરે તૈયાર કરી લીધું છે ને હવે લઈ જાય. ખાલી એટલું ઢગલાનું ઉનીકોર લેવાનું છે એટલે હાટું કેવડી રામાયણ રાજુભાઈ. વ્હીલ ચડાવવા ને એ તો પેલા માથાને ઝાટકો થાય. આમાં કંઈક ફેર હે. એટલી દાંતી અમારે બધી ચવાઈ ગઈ છે. હા, અને બરે બહુ દી હા માચડી. બસ ભાઈ એટલું જ લેવાનું હતું ખાલી વાંચી અહીંયા. અમુક વસ્તુ આવી હોય ને ભાઈ મગજ ના પૂગતો હોય. જો આ આ તાલપત્રી છે ને એ હજી થોડીક આમ પકતી થઈ જાય એટલે એના ઉપર ધાર દેવું ને એ પડતી જાય અને અહીંથી આમ ભરાતી જાય એટલે આમ ખાલી થતું જાય ને આ બાજુ ભરાતું આવીએ, એવું પ્લાન છે અટાણે. આ બધું ખેસવી નખાય પાણા હોય ને હા એને પકતું કરીએ એટલે ઘણું ખાલું થઈ જાય ને અહીંથી ભરાતી જાય ને એટલે આમ ખાલી થતી જાય ને. હા એમ તો બીજું શું હોય પછી. હાલો તો જો આવી રીતના ને સાચે ને અટાણે મસાલાનો ચાવો. એક ભાઈની કોમેન્ટ હતી, ભાઈ તમે કે માવા ખાવ હો, મસાલા ખાવ હો? તો હા મસાલા ખાઈ છે. અને બાકીના પરમ દિવસના વિડીયોમાં ગોવિંદભાઈ ગાડી લીધી, તમે બધે ઘણા બધા કોંગ્રેચ્યુલેશન કીધું હે, તો બધાનો ખૂબ ખૂબ આભાર, thank you very much. અને એક ભાઈની એ કોમેન્ટ હતી, ગોવિંદભાઈ તમારા હગા ભાઈ થાય કે નહીં? તો ના, ગોવિંદભાઈ મારો મોટા બાપુનો દીકરો થાય, ભાભાનો દીકરો થાય, રાજુભાઈનો હગો ભાઈ થાય અને આમ બધા ભેગા જ છે, જોઈન્ટ ફેમિલીમાં જ રહી છે. ગોવિંદભાઈ નોકરી કરે છે એટલે એ જામનગર છે. બાકી ગાડી તો અમારી ફેમિલીમાં બીજી એડ થઈ ગઈ છે. બસ અહીંયા જ આવશે. જો અહીંયા એક પાણો કંઈક રાખીને દબાવી દઈ એટલે વાર્તા પૂરી. અને રાજીયા સુભાષભાઈ આવવાના હતા એનું શું થયું પાછું? કઈ સમાચાર જ નથી.
કાલ આવી ગયા હે ને
બે તારીખે આવી ગયા હે.
બોલે કે
હા, ખબર નહીં, પાછી કોમેન્ટ હતી સુભાષભાઈની કે ગ્રે કલર છે હંડ્રેડ પર્સન્ટ. તો સુભાષભાઈ કલરની ખરેખર ખબર નથી, પણ તમે ઇન્ડિયા આવ્યા કે નહીં જરાક કોમેન્ટમાં કહેજો. અને આવ્યા હોય તો આવો વાડી બાજુ ચક્કર મારો, થોડીક મદદ કરાવો માંડવીના કામમાં. અમારે હમણાં ટેકામ વારો આવી જાય ને તો પાછો ઉગાણ નહીં કરી શકી ક્યાંય. કરજો ટેકામ વારો આવી જાય એમ કહું, કોઈ મહેમાન આવે ને મદદ કરાવે તો ભારી કામ થાય.
આપણે એ રીતે હુકડી આમ ડાયરેક્ટ.
સુપડીથી જ નાખી દે ટ્રેક્ટરની સુપડીથી. રાજુભાઈને એ હરખ છે.
એવડી સુવિધા હોય ને કોક મહેમાનનો સહારો લેવો પડે.
હા, એ કઈ યોગ્ય ના કહેવાય કે
હા હા, તો પાવડે જ ભરીને પછી ઊંચું કરાય ત્યાં કોણ.
કીમાં ટોલીમાં કે ટોલી ભરવા ટેકામ ભરી જાવી ને ટોલી ભરવાનું કહે છે ટ્રેક્ટરની હુપડીથી.
હા,
હા, મુખ્ય કાં હોય થાંભલી પકડી છે. અમે રાજુભાઈ ડાયરેક્ટ જ કરી લેવું છે બધું લઈ ગઈ મુક્ત. જો આવી રીતના હે બધી કઈ વ્હીલ કાઢવા હાટું આ થાંભલીને રસો નાખવું હલર ઉપાડવું પડે. હે રાજુ કેમણો?
ફોન ભૂખો હે ને તે જરાક ઓમ તો
હા, ઓમ તો હા ભૂખ જ છે,
ઓમ તો ભૂખો જ છે, પણ આમ હવે એને જે જડે ને એ પોષણ.
પેટ ભરાવી ની. અમારે રાજુભાઈ નો ફોન ભૂખો છે. ચાલો મિત્રો, આપણે જો હલર તૈયાર કરી લીધું હે. હવે અહીંયા આવીએ કાંકરા ને ગાંગડા ઢેફલા જે આવીએ ને એ આમાં છે ઝીણી ધૂળ, આમાં ઝીણી ધૂળ, આમાં હાવ ભૂકી, લગભગ અહીં નહીં આવે કઈ. અને આ ચાયણામાંથી જે ઝીણી ગોગડી કણ હે ને એ ચરાઈ ચરાઈને અહીંયા જાહે. એ આવીએ આમાં મેન માંડવી આવીએ અહીંથી, અહીંથી આમ પડીએ ડાયરેક્ટ અને ધૂળ ગાંગડા નોખું થઈ જાય, ડાઠા નોખા ના થાય. જોઈએ હાલો, એવડો ઢેગલો છે, હવે પાછો કેવડો રીએ એ જોવાનું છે. કોઈ દી ઉપર ચડ્યા જ નથી. હાલો આજે આપણે ટ્રાય કરી. હે ભગવાન, આમાં તાણ પડે ને ભાઈ, ડુંગર એવડો ઢેગલો જોઈ લે, આમાં જલુન બલૂન કેવડા લાગે, એવડો માંડવીને ઢેગલો છે આપણે. ઓલું આપણે ભૂકો કાઢ્યો ને એમાં પાણા અને ધૂળ વધારે છે. ઓલું બીટી બત્રી છે, ઓલું બે કાંધામાં નીકળ્યું એ છે. હવે ચોખ્ખી કરીને પાછી એવડી ને એવડી ઢેગલી રહી જાય તો સારું, બાકી વહેમું છે ને. હાલો જો આમથી ચા આવે છે, ચા ચા ને પાણી. હાલો મિત્રો, ચા પાણી પીવું હોય ને કોઈને તો આવી જાવ, નકર આપણે ડોઝ મારી અને પછી જ કરી હલરનું મુહૂર્ત.
તો આગળ ધૂળમાં થોડાક દેડવા જવા દીધા, કેમ કે ઝીણી કોઈ કરાર ગાંગડી હોય ને ફોરી એ આમાં આવતી હોય એટલે. હાલો તો હવે સાંજ પડી ગઈ છે, જીરીક વાર કરીને પછી અમે જવા દઈ ઘરે. કાલ મજૂર આવીએ ને તો લગભગ બધી ધાર દેવાઈ જાય, પછી ચોખ્ખું કરતા વાર નહીં લાગે. માંડવી આમ વજનવાળી છે ને, હું ધાર દેહું એટલે સેવડો ઢગલો નહીં રહે, અડધો જાજો જ થઈ જાય. પણ ફાટ ઉપાડવી એટલે અઘરી લાગે છે એમ તા. રાજુભાઈ માવો જોડે જો.
કેમેરો મારો કેમેરો, હું તારો કેમેરો.
કઈ ભાઈ કેમેરાનું હું કઈ નથી કેતો, એમ કે જો અટાણા બ્લર થયા રાખે ને એવા ફતુર જ કરે
મારામાં કોઈ દી બ્લર નથી ના.
નહીં ને. તારા ફોનની વાત થઈ રાજુભાઈ,
છ સાત વર્ષ થઈ ગયા પણ કઈ થયું જ નથી અને પડ્યો નથી કેટલો.
સાચી વાત. નામે ટકી મારી પાસે ઓલો છે ને વિવો નો બે હજાર ઓગણીસ નો લીધેલ છે.
હા તે મારે ઓગણી નો જ છે,
હા હતી તો એમને હાલે જ છે, હજી કઈ વાંધો નથી, કે કમ્પ્લીટ છે.
ઓગણી નો હે ને.
હા ઓગણી નો. હાલો ભાઈ, તો જો અહીંયા ઢેગલો વડો રાજુ એ હતા ઘણો ઓછો થઈ ગયો ને અહીંયા ઢેગલી થઈ.
પણ ધૂળ તો જો નીકળી,
હું એ જ કહું
ધૂળ હોતો થાય તો ભલે,
થઈ જાય ને બાર હો થઈ જાય કે નહીં તો વાંધો નહીં. સોનલ તમારું શું કેવું હે?
એને ના પૂછજે મારે હમ હે, ગરમ થી મારે હમ હે, એને ના પૂછજે.
તો મારે કઈ જવાબ નથી.
ના ના એ માલે કંઈક તો અટકર દેવી
હું તો
એને જો
જોઈએ ને.
આંગળી કેવાની હતી, તમે કેમ ડિસ્કો કરો, ધૂળ દેખીને કે માંડવી દેખીને?
જોતો
ક્યાં અહીંયા આમ ડિસ્કો જ નથી કર્યો, કાંધામાં કર્યો તો
હા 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 કાંધામાં ને અહીંયા ને આંગળી ઓલિયા બધી ચાલુ
કાંધામાં કર્યો તો ત્યાં તો અમારે જમવા જવું હતું ને ઘરે જ.
હા.
છેતરાઈ ગયા.
અને હું તો હાલતો થઈ ગયો, આ આ પોરું પાંડુ આને બીજી કઈ ખબર જર્સી હું તૈયાર થઈ ગયો, હાલો રેડીમેડ થઈને જાય તો તારે બાઇકમાં ના હોય ને.
જર્સી પહેરીને આવ્યા કે ક્યાં મોટો
હજી કોકનું ખાવાનું છે ને આપણું.
એ તો એવું ના હોય, રમેશભાઈ તો થાય હતા, તમે એકલા વ્યા ગયા હોત તો એ જવા.
એટલે મને આંખું દુખતી હતી, ઓલો કણા બહુ પડ્યા હતા ને કાંધામાં, એટલે નકર
હા, આંખ દુખતી હતી હું.
હા હા આંખું જ દુખતી હતી, નકર જવાય એમાં કઈ ખોટું છે નહીં. કાનાને સ્પેશિયલ આમંત્રણ દીધું હતું રમેશભાઈ, તો એના ભાઈ કીધું
હે તો તો બહુ કહેવાય
ના ના, આજે માંડવી મલક છે, મોરા ના પડજો.
હતું જ. અમે તો મુર મોરા નથી પડતા, હું તો ઉપાડ્યા મોર નતો.
કે કોણ મોડા, હું જરાય નથી પડતા, તમે ગાયના પડી ગયા હવે.
ના રે ના, જરાય મોરપ ન થઈ ગઈ. પરવા આપણે નવ ટોલી થઈ હતી.
હા બધું એમાં આવી ગઈ ને આખી મોર. હા
હા તો અવાર પંદર ટોલી તો થાય જ.
થાય જ ને, આંખું વિશે થાય
પંદર ટોલી થાય તો તો ઘણો.
એમ ને.
આટલી અટકર છે કે પંદર સોળ ટોલી થઈ જવી જોઈએ.
હા બસ. હા
હાલો ભાઈ, તો હવે કાલ મજૂર આવીએ ને તો બધું ફફડાવી નાખી, કંઈક ઓછું થઈ જાય, વજન જે થાય.
આને ટોલી કરવી પડશે પાછો.
વજન ના વિશે નગરોમાં આઈન તમે કહેતા હતા એટલે એમ થતું હતું ભાઈ.
હાથ તમારો જ જો હે. ના ના વજન થી જ ને, નકર તો અમે આ પોલો જ હોય ઢગલો, આમાં દાઠા ને ધૂળ ને કેટલું નીકળે હે.
આ ધૂળ અહીંયા ઘણી હેલી થઈ હો મોટા.
હા બે તા બોરા ભરાણા હે.
એ આ ધૂળ ઘણી થઈ.
હમ આમાં ટૂંકમાં કોઈ કણ ગોગડી અને બાકી ધૂળ આમાં આવતું હોય.
તો મેં ત્રણ દિવસ સુધી એક ધારો આ ઢગલો હાર્યો હે.
હાલો તો જો મજાક મસ્તી એક બાજુ ને હવે આપણે જવું હે પાલભાઈ ઘરે, એની મોટર એક વરી પાછી રિહાણી આજ ખેરે હે ન્યારની મોટર, તો જરાક ચેક કરી આવું. હાથ મોઢું હવે ધોવું નથી, આવીને પછી બધી વાત, એને પાછી ભેહું દોવાનું મોડું થાય.
ખાઈ જાય ને.
રામ કયો અટાણે
બરાબર. રામ રામ પાલભાઈ. બસ મેં કીધું પાલભાઈ નો ચા સાંભળ્યો હતી, હું કહું જાઉં તઈ થાય એવું થોડું હોય, રાખ્યો તો હે ને.
પી લીધો ના હવે હું હોય
હવે હવારે પીવો એના કરતા
પીવું છે
ટોપડી ભલે વિસરી હોય, તમારે હવારે પીવો એના કરતા મને પાઈ દો.
ના હવે હવારે તારે પીવે ભલે, અટાણે તો ફેર પડે નહીં.
જે ટાઢો ટુકડો મને જડે એમ હાલે કઈ. શું કે પથ્થુ પથ્થુ માં કોલિયા મારે હવે
હા પેલા
પથ્થુ
હું તો સંપલ હોતો જાઓ બા
એ તો અમે અમારે તો રહોડામાં પહેરી, કોકને ઘેર ધ્યાન રાખવું પડે. હાલો ભાઈ, અમારે પાલભાઈ નું પાવર હાઉસ જો અહીંયા છે.
જો પાવ હતા.
એ હા એ પાલભાઈ તો પાંચસો પાવરમાં હે.
હમ
હા તોય મોટર નથી પડતી.
મોટર જવું પડતું બીજું
હા એટલે તો કઈ અલબેલું નહીં,
અલબત્ત
એમ્પિયર કાંટો અલબલતો નથી, બરાબર ને? કે હાંધા હે બારા
બાર હાંધા તો હું જોઈએ તો એમ કમ્પ્લીટ હતો.
જોયો રેડી છે. હા
અહીં આપણે ઓલો ઓઇલ સેટ કરી નાખો,
હા હવે શેડા કાઢ નાખ મોટરના.
ફીસ કાઢવા છે કેમ કાઢવા?
ના ના ડાયરેક્ટ નથી ને કે શેડા. હા તો એમનું કાઢ, એમાં શું ના આવે.
હું શું કરે
હા જરાક આવીએ તો હું ને જરાક ઠેકડી મારવાની થાય.
હા જ્યાં જાણે થાય.
હા હાલો ભાઈ, અમે જરાક જો આ હે ને ચેકિંગ કરી લઈ.
બરાબર બરાબર.
હા, ચેક કરી લઈ.
જો હલરનું કામ કરી અંધારું થઈ ગયું ને પછી આવતા રહ્યા અને ખાટલા બાટલા પાથરી લીધા. તે તમે ખાટલા જ ન થાય.
મને ખાટલા પાથરવાનું સીંધી દીધું.
હા, ખાટલા જ ન પાથરા, હીરો કરો
કઈ રોગે રોગે કઈ નહીં.
હગે વગે કરે.
ભાઈ, જો આ બધું મારો વારો હે આજે.
હા,
એમાં હું બીજું એમાં કઈ હતાડવાનું થોડું હોય, પાથરવા પડે કોક દીક લગ્ન કરીને આમ છે જો.
પાથરવા જ પડે, પણ આજ તમે જ પાથરા.
કાયમ તો લગભગ વિરેનભાઈ પાથરતો હોય. હું જો
હવે વીરનની યાદ આવે તો પાથરી દઈએ.
પાલભાઈ ત્યાંથી આવતો રહ્યો, આગળ નાહી ધોઈ હાબુ વગરનો નાહ્યો. મને હાબુ દેવાનું આરસ બહુ થાય એટલે હાબુ વગરનો નાહ્યો.
તી કેમ
હાબુ દેવાની ખબર નહીં, મને કુદરતી આરસ થાય ને એમાં જો આ શિયાળામાં થોડુંક વધારે, કેમ કે હાબુ દઈ ને,
તે તો હાબુ વગરનું જ નવાય ને, અમે નાયા હતા
હા પછી ટૂંકમાં હાબુ દઈ ને એટલે શિયાળામાં માથે ઓલી ધોરી છારી થઈ જાય, ગમે એવું ના ધોઈ.
ઉગરા થઈ ગયા.
હા, એટલે મને હે ને મેળ આવે ત્યાં સુધી એમ થાય કે હાબુ વગર નાવું છે. શું કે તારો જીવડો
મારા જેવડો નામી ગયો
લીલા લેર ને કાળા બોકા, હું ખાધું આવું તે? હાકર હાકર ખાધી. જોઈ લે ભાઈ, ખાલી જોઈને કહી દઉં.
કા કેમ કહું જો એટી.
હજી
હા, ખાકર ખાધી, ખાકર નું બંધાણ થઈ જાય.
હાકર મારે તો લગભગ જોઈએ જ, ખાઈને એક વાર તો થોડીક તો ગાંગડી ખાવી.
તીખું બહુ ખાવા વાળી ને એટલે જ
હાલો એવું છે ને, જો કાલ સવારે વળી માણસોને કીધું છે કાકાના, જો આવીએ ને, હા પાંચે પાંચ ને કીધું આવીએ તો
આવી પાંચ ને શું કહું.
ચોખ્ખું ને બધું ભેગું આવે, જે નવરા હોય જોતા જાય ને આમ, એટલે ધારે દેવાતી જાય.
હા હા, એ તો બરાબર.
અને જે નવરા હે એ ઓલું આપણે વાહતે જે કાઢીને એમાંથી કોઈ કાકરી કે જે ઝીણું મોટું કાકરી જ ના હોય, જો કે કોક ઢેફલી કદાચ આવીએ અને બાકી કોક દાઠું એ તરવાતી જાય, લગભગ તરીએ જ વહી જાય, એટલે કઈ સાફ કરતા વાર નહીં લાગે, પણ ઉકલે તો થાય, મજૂર હોય તો ઉકલે, હવે એમને એમ ના ઉકલે.
એ તો બહુ ઝીણી છે એટલે તરીએ રહી જાય.
અને જો હાથ રહી ગયો એટલી વારમાં આમ ટેકો દીધો હે,
કઠણ થાવ, કઠણ થાવ.
હાલ્યા રાખે. હાલો હજી માંડવીનું એક બે દીનું છે, પાછું વળી ટેકામાં વારો આવીએ ને તો બે વારા ભેગા આવીએ એટલે ચારસો મણ સીધી ભરવાની થાય ટોલીમાં, ઓશિકતાની જ્યાં ખબર પડીએ ને તઈ. ભાઈ આપણે આવી ગયા જો આપણા ચોપન નંબર અને ઓગણચાલીસ નંબરના ઢગલે, અને અહીંયા જો આગળ બત્તી ચાલુ કરી અને મૂકી જવાની થાય છે આવી રીતના. એટલે આપણા ઢગલા બે જો એટલા એટલા દેખાય, વિડીયામાં તો ઓછા દેખાય પણ અંજવારું નામી બે બાજુ રહે. તો હાલો આપણે જો અહીંયા ટ્રેક્ટર ચાલુ કરી દીધું છે, ટ્રેક્ટરની લાઇટ, અને ઓલી બાજુ છે જો હલરમાં બત્તી.
આવું કાયમ મારે ટૂંકમાં કરવાનું હોય આઠ નવ વાગે ને, એટલે પછી જો અહીંયા મૂકી જવાની બત્તી, સવારે પછી લઈ જવાની. અને એક બે બત્તીઓ હજી ઘેરે હોય, બે જગ્યાએ આપણે બત્તીએ રાખી દીધી અને આ ઢગલે ટ્રેક્ટર ચાલુ કરી દીધું, કેમ કે આ ઢગલો મોટો છે ને, ઓલી બાજુ ટ્રેક્ટરની લાઇટ ચાલુ કરી દીધી અને આ બાજુ બત્તી ટીંગાડી, એટલે ચારે બાજુથી આમાં અંજવાળું થાય, ઘણો બધો ફેર પડે ટૂંકમાં. અને ઓલે ઢગલે એક બત્તીથી હાંકવું પડે હે, કેમ કે એક બે બત્તી ઘેરે જોઈ, પાછું રાતે જે નીંદર ઉડે એ જરાક બત્તી કરે, ચક્કર મારે બધી વાડીમાં. એટલે ખેડૂભાઈની જિંદગી ત્યાં આવી છે, પણ છતાંય મોજ મજા ને મસ્તી હાલતું હોય, હાલ્યા રાખે. અને બાકી હાલો હવે આજના વિડીયોનો આપણે એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો આજના વિડીયોનો એન્ડ કરી દઈ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.